નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. દુધિયા હનુમાનજી મંદિર બજરંગ ધામ બાંધા ખાતે હનુમાન જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના છાડુરા નજીક આવેલા બાંધા ગામે શ્રી દુધિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવ ઉજવાયો હતો. શ્રી દુધિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના હોમ હવન, બપોરે મહાપ્રસાદ અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં Naliya સહિત છાડુરા, રામપરથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા, જેમાં શાસ્ત્રોક્ત વિધિ પંડિત મુકુંદભાઈ લક્ષ્મીનારાયણ જોશી નલિયાવાડા દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જય દુધિયા હનુમાનજી મહારાજ. આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે બાંધા ગામ મુકામે આજે 23મો હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં સવારે હોમ હવન તથા ત્યારબાદ બપોરના મહાપ્રસાદ તેમજ સાંજના મહાઆરતી તથા લોટ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ જ દર વર્ષે આ જ રીતે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે તથા Naliya તથા અબડાસા તાલુકાના ભાવિક ભક્તો હાજરી આપતા હોય છે. વર્ષની જેમ આ વર્ષે પણ 23મો હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવ્યો છે.
આજે હનુમાન જયંતિના પવિત્ર તહેવારને લઈને અબડાસા તાલુકામાં અહીં પ્રસિદ્ધ એવું દુધિયા હનુમાનજી મહાદેવ મહારાજનું મંદિર આવેલું છે. આજે હનુમાન જયંતિના તહેવારને લઈને અહીં હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં મોટી સંખ્યામાં ભાવિકો આજે દર્શનાર્થે આવ્યા છે. અહીં મંદિરનો પણ દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે. અહીંના પૂજારી દ્વારા પણ અહીં મોટી સંખ્યામાં આવતા યાત્રિકોની આગતા સ્વાગતા કરવામાં આવે છે. Naliya તેમજ આસપાસના વિસ્તારમાંથી અહીં મોટી સંખ્યામાં ભાવિકો આવે છે અને દુધિયા હનુમાનજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતાની લાગણી અનુભવે છે.
બાંધા હનુમાનજી મહારાજ ધામ ઉપર દુધિયા હનુમાનજીના મંદિરે મહાપ્રસાદ તેમજ હવનનો પ્રોગ્રામ રાખેલું છે, જેમાં બહોળી સંખ્યામાં પબ્લિક લાભ લે છે, ભાવિકો બહુ લાભ લે છે.